જય ભોળાનાથ બધાને. અને અમારે સબૂતરાનું હાલે છે કામ, તો સબૂતરો જો એટલો થઈ ગયો છે તૈયાર. અને આ બધું એની વસ્તુ આવી ગઈ છે સબૂતરો બનાવવાનો. આ બધા છે એના પાટિયા ને એવું બધું. અને આ સબૂતરામાં ખાના મૂકવાના છે, એટલે આવું ખાના મૂકવાનું આવી ગયું છે. આવી બધી વસ્તુ છે, લાદી ને એવું બધું આવી ગયું છે. આ બધી લાદી ને એવું છે, આવી રીતની લાદી લાવ્યા છે. આ બધી અલગ અલગ ડિઝાઇનમાં લાદી લાવ્યા છે. અને આ બીજા બધા મૂકવાના સકડા છે, આ મૂકવાના છે. અને ખાના પાડીને ચબૂતરો બનાવવાનો છે. અને આ પાલક બાંધવાની કાઠી લાવ્યા છે. આ નાના સકડા છે, પછી મોટા સકડા છે. જો મોટા સકડા છે, બધા મોટા સકડા છે. અને આ એટલું પાછું ભર્યું છે, આવું બહુ એટલું કરી નાખ્યું છે. અને આ એટલું પાછું હમણાં ભરવું પડ્યું હતું. અને આજે આ બધું ભરવાનું બાકી છે સિમેન્ટથી. એક ઓલું ભરાઈ ગયું છે અને ત્રણ હજી બાકી છે. અને આ પાલક બાંધવાનું શરૂ છે. અને આવા પાટિયા તો ઘણા જોહે, એટલે આ એ લાટ બધા લાવેલા છે. જો આખી થપ્પી મારી દીધી છે. અને અહીંયા બધું પાલક બાંધવાની વસ્તુ પડી છે. આ બધી વસ્તુ છે, આ પ્લેટું ને એવું બધું છે. આ જે આપણે ભરવાની હોય ને એ પ્લેટું છે, નાની ને મોટી. ને આ છે લોખંડ વાળા છે. અને આ બધા વાહડા ને લાકડા ને એવું બધું હોય કે આ બધું પાલક બાંધવાનું છે. અને આ બધું ભરવાની વસ્તુ છે, આ બધું લાવ્યા છે. અને જો આ પાલક છે ને એ તૈયાર જ છે. આ લોખંડની છે અને આ વાહડાની બનાવેલી છે. અને આ જે ઉપર બાંધ્યું હતું ને એ પાછું તોડવું પડ્યું છે, એટલે આ તોડીને કાઢી નાખ્યું છે. આવા બે સકડા તોડીને કાઢ્યા છે. અને આ લાકડા ઘણા બધા લાવેલા છે.